ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં જશો ને? તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. સાથે જ આજની ગુડ મોર્નિંગ અને ગુડ મોર્નિંગ સાથે જણાવી દો, આજે બહુ બધા કામ છે, એટલે જુઓ 9:15 વાગી ગયા છે. વૃક્ષોને પહેલાં ગુડ મોર્નિંગ. અને બહારનો મોસમ પણ બહુ સરસ છે. અને આ લોકો જો તૈયાર થઈ ગયા છે. અમે જઈએ છીએ એક જગ્યાએ, અમારે જવાનું છે રીલ્સ બનાવવા માટે, કેમ કે મિત્ર છે એટલે કામ કરવું પડે એમ છે, એટલે જવાનું જ છે. કન્ફર્મ છે. શું ભાભી, કેમ પાછા કેમ આવ્યા?
કાંઈ નહીં, કાંઈ નહીં, આવું છું હમણાં.
હે, કેમ, શું થયું?
હમણાં આવું છું. કાંઈ નહીં છું.
એટલે હા, ભાભીને કંઈક થઈ ગયું છે એટલે ભાભી ગયા છે પાછા, હમણાં આવે છે. તો ટુ બી કન્ટિન્યુ, આપણે જવાનું છે, મતલબ અમે એક કુર્તીની શોપ ઉપર જઈએ છીએ, ત્યાં રીલ્સ બનાવવાની છે એ લોકોની અને ડિમાન્ડ છે. ભાઈ, ડિમાન્ડ તો બહુ બધી છે, પણ હું એટલી બધી એક્સેપ્ટ નથી કરતો, કેમ કે મારી પાસે ટાઈમ નથી એટલો બધો. જો આજે ઓલરેડી 9:30 વાગી ગયા છે અને 9 વાગ્યાનો મેં ટાઈમ આપ્યો હતો, મેં કીધું 9 વાગે હું આવી જઈશ ત્યાં, પણ 9:30 થઈ ગયા છે અને અમે નીકળીએ છીએ. તો હું તમને સાંજે મળું, ત્યાં સુધી તમે જો vlog આગળ એન્જોય કરો, કેમ કે મમ્મી શું કરે છે ને એ પણ જુઓ. ચાલો ભાભી, જવું છે ને જલ્દી ફટાફટ ચાલો.
જાઓ, અમે ઊંધું પહેર્યું છે.
અરે બાપા, અરે બાબા, એમ નહીં,
ટાઈમ રૂમમાં જઈને સીધું કરવું પડે.
મેં કીધું ભાભી આ ઊંધું કેમ પહેર્યું તમે?
ઊંધું ઊંધું પહેરીને શૂટિંગ એ ઊંધું પહેરીને ઉતાર્યું. ઓકે, તો તમે આ રીલ્સ જોવાનું ચૂકતા નહીં. આ રીલ્સમાં તમને ઊંધું પૂરતું પહેરે જોવા મળશે. હવે હું નીકળું. હવે ગાડીની ચાવી મને નથી મળતી. ગાડીની પેલા ગાડી છે ક્યાં?
ઉપર રૂમમાં શોકેસમાં પડી છે તમારી ગાડીની ચાવી.
શોકેસમાં પડી છે. ચાલો હું લઈ આવું હો ઉપર.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. તો હવે છે ને રેલવે સ્ટેશને પહોંચી ગયા છે અને રેલવે સ્ટેશનમાં બધાની એન્ટ્રી પણ થઈ ગઈ છે. તો અમારે સંઘના અમે ચાર છીએ ને, તો અમારું ચારનું ગ્રુપ એસી ડબ્બામાં છે, એટલે અમે અહીંયા બેસી ગયા છીએ. અને બીજા બધા અમારે ઘણા બધા છે, પણ એ બધા થોડા દૂર છે, તો એ પણ દેખાય છે. અને આ લાઠીનું સ્ટેશન, રેલવે સ્ટેશન છે, તો દેખાતું છે તમને. અને આજનો સુવિચાર છે કે ઈશ્વરને માનવું ને એ ખૂબ સરળ છે, પણ ઈશ્વરનું માનવું ને એ ખૂબ કઠણ છે.
તો ફોન.
તો 12:45 વાગ્યો અને અમે છે ને આજે સવાર મોર્નિંગમાં એક રીલ્સ બનાવવા ગયા હતા એડવર્ટાઈઝ માટે, તો એ બી કામમાં થોડુંક, અને કાલે અમે ખબર જ છે કે ફાર્મ હાઉસે ગયા ને તો આવીને એ પણ કામ વધી ગયું હતું, એટલે આટલા તો કપડાં ઓલરેડી હજી અડધા જ છે અને ઉપર તો હજુ અડધા ધાબે સુકાય છે. અને હજુ અમારે બહુ બધું કામ છે રીલ્સ બનાવવાનું, પણ હવે ભૂખ કડકડતી લાગી. Priyansh ને તો જમાડી લીધો, પણ મારે ને ભાભીને બાકી છે, કારણ કે છોકરાઓને ને ભાઈને ને કેમ આમ શું થયું, રડતા નહીં.
કઈ નથી.
કાલે બહુ મજા કરી એટલે આજે ગમતું નથી.
ના ના, એવું નથી.
તો
આંખું બળતી હતી.
એ હવે ઊંઘ હવે જોરદારની આવશે.
કાકડી મૂકવી જોશે.
કાકડી મૂકી જાય, ઘડીક થાય કે કાકડી, ઘડીક થાય કે દૂધી, ઘડીક થાય કે ગાજર.
આંખ બળતી હોય કે નહીં તો પછી કાકડી બટેકાનું
દૂધી બહુ ઠંડી, દૂધી મૂકી દેજો.
એમાં શું છે, દૂધીને શીણવી ને એ પાછું વળી લબો કરીને મૂકવી, ઓલું કાકડીને એક સકડો કરીને મૂકી દેવાય.
બસ ને જો. અને કાલે બહુ સારી સારી કોમેન્ટ આવી હતી, પણ બધી જ Rahul ની.
બધામાં એમ જ હતું કે વિધાઉટ રાહુલભાઈ નથી એટલે મજા ન આવી.
રાહુલભાઈ વગર મજા ન આવી, આમ ન ચાલે, રાહુલભાઈ મૂકીને પણ
અમારે રાહુલભાઈને લઈ જવા હતા પણ રાહુલભાઈની રજા નહોતી એટલે, નહીતર તો અમે તો ઓર મજા કરત.
બહુ મજા આવત. અને એને કાલે આખો દિવસ ઓફિસ ચાલુ હતી, એમાં અમારો વાંક નથી, એમનો એનો પ્રોબ્લેમ.
એમાં રેશુ નહોતી, પણ રેશુ એન્ડના ટાઈમે એડ થઈ ગઈ. બાકી રેશુ તમને પછી નહોતી જોવા મળવાની અને વ્લોગે નહોતો જોવા મળવાનો.
હા, હુંય નહોતી પણ,
થોડી થોડી ક્લિપ મળવાની હતી, આખો વ્લોગે નહોતો બનવાનો, પણ આ તો રેશુ આવી એટલે પછી આખો વ્લોગ બને.
હા, કારણ કે હુંય નહોતી ગઈ. હું પછી કાલ સવારે ગઈ. આ લોકો સેટરડે સાંજે જ જતા રહ્યા હતા, ભાઈ, ભાભી, અયાંશ ને મનસ્વી. હું અને Priyansh પછી કાલે સવારે અમે બપોર જેવું થઈ ગયું પહોંચ્યા ને ત્યાં. અમારે વાટે ને વાટે તો ભૂખાઈ રહ્યા ખમણ.
11 વાગે તો પહોંચ્યા અમે. સવારના બધા ભૂખ્યા હતા, તમારા વાટે હતા, ખમણ લાવે ને ખાઈ.
એમાં પાછી કાલ મારે એક દિવસ થોડોક ખરાબ થઈ ગયો હતો, કારણ કે ચા નહોતી મેં પીધી સવારમાં, એટલે આખો દિવસ મને આમાં માથું ચડ્યું.
હા, હજી હજી હાલે જ છે, હજી હાલે જ છે. એકલી હતી ને તે ચા ન બનાવી અને ચા વગરનું એને માથું ચડે, ઘણાયને એવું થતું હોય, એટલે ચા નહોતી પીધી, એટલે કાલ આખો દી ડેન્જર થઈ ગયો એનો.
ના, હવે સારું છે, પણ ગુજરાતી લોકોને ચા જોઈ જ મોર્નિંગમાં.
એવું ન હોય, અમુક અમે જો ત્યાં હતા ને ફામે, કોઈએ ચા નહોતી પીધી. અમે એટલા જણા હતા ને કોઈ નહોતી પીધી. એટલે અમુક અમુક ને એવું થાય, અમુક અમુક ને એવું થાય કે ચા વગરનું આખો દિવસ ઓલો થાય, પણ અમને કોઈને એવી ઓલી નહોતી કે ચા ન હોય તો ન ઓલું થાય.
બાકી મારે તો ટેવ પણ ચાની હો. અને તમે એક ઓલો ડાયલોગ બોલ્યા હતા, યાદ છે ને? કયો ડાયલોગ હતો?
એની माताजी होम मिनिस्टर को बुलाएगी अपने होम पे तो हमारा होम खतरे में आ जाएगा. इससे पहले हमारा होम खतरे में आए, इससे पहले हम हमारे होम पे चले जाते हैं.
તો એ કયા પિક્ચર નો ડાયલોગ હતો?
Tarzan,
Tarzan. ઓહ, Tarzan picture.
Tarzan the wonder કા.
હા, એમાં શું છે ખબર, Priyansh આવે છે ને બાહુબલી મૂકીને અને ટાર્ઝન મૂવી જોવાનું ચાલુ કર્યું છે, એટલે આખો દિવસ આવતો હોય એટલે એને ડાયલોગ યાદ રાખી લીધો.
મને ડાયલોગ બહુ જ ગમે, જ્યારે આવે ને ત્યારે હું સાંભળું.
હા, એટલે તમને યાદ રહી ગયો, બરાબર છે. હું કહું કે મને નથી આવતો, પણ મેં તો એવું કઈ ધ્યાન ન કર્યું અને મને આવડતોય નહોતો.
મને છે ને મૂવીની બહુ જાણકારી ન હોય, પણ આ તો Priyansh જોવે કે નહીં એટલે એમાં હારવાર જોવાઈ જાય, બાકી મૂવીમાં કાંઈ ખબર ન.
એટલે એ ડાયલોગ યાદ રહી ગયો.
હા, બાકી ડાયલોગ, આ મૂવીના ડાયલોગ આપણને કાંઈ આવડે નહીં.
અને કાલે ફામે સાચું બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું, પણ તોય ત્યાં અમુક અમુક ક્લિપ લેવાની મને એટલું માથું દુખતું હતું ને કે આમ ચા વગરની ઘૂમરી ખાઈ ગયું હતું માથું. અને માથું આ સવારે ચા પીધી ને ત્યારે છેક ઉતર્યું, ત્યાં સુધી આમ ચા વગરની કોટી ન ચડી આખો દિવસ.
એટલે એકની એક ક્લિપ બે વાર જોઈન્ટ કરી દીધી, માથું ચડ્યું હતું.
હોતા હે બડે બડે દેશો में ऐसी छोटी छोटी બાतें તો હોતી રહેતી હે. કારણ કે ભૂખ જ એવી લાગી અને આમે આમ થોડુંક બધું શેડ્યુલ ફરી ગયું ચા વગરનું, એટલે પછી થોડું
तो अब हमारे होम पे तड़का आ गया है, तो हम हमारे होम पे ऊपर कपड़े हैं लेके आते हैं और आप रोटी बनाओ और फिर हम खा लेते हैं।
હમ હમ વરના એમાં શું છે પાછું અત્યારે આપણે કપડાં લઈ આવવા પડે, કારણ કે ખબર છે ને તમે
हमारे होम पे तड़का आ गया है अब।
તડકા થાય, પણ અત્યારે બધા કપડાં લઈ લીધા હોય,
પછી આપણા કપડામાં બધો તડકો આવે.
બધો તડકો આપણા કપડા માથે જ આવે, એટલે છે ને આપણે કપડાં લઈ આવે નકર તડકો વધી જાય કપડા માથે, કારણ કે કોઈના કપડા ન હોય ને એટલે થોડાક જ છે.
તો પછી ઉપર છે હવે કપડા.
ઓલ પાછળથી જીન્સ એમાં કેવું થયું કે ભાભી છે ને કપડાં હુકવા ગયા ને ત્યાં દોરી તૂટી, એટલે કપડા એવા બધા નીચે, એટલે ફરીથી ધોવા પડ્યા.
સવાર સવારમાં કાંડ થઈ ગયો, મને મૂડ બગડી ગયો. બોલ,
તૂટે દોડી દોડીને તને ખબર છે કે તમારે વહેલા જ
પેલો રાઉન્ડ નાખી આવ્યો, પછી બીજો રાઉન્ડ છે ને એ કોરા કરવા નાખ્યા હતા, તો પેલો રાઉન્ડ વાળો ધોવાઈ ગયા હતા ને એ નાખી આવી, એ નાખી આવી. પછી બીજી વાર ગઈ ને તો એક તો જાવું નહોતું, પેલા તો કપડાં મારે નાખવા જાવું જ નહોતું, મેં પછી જશું એમ. હજી તો હુકવી રહી ને તે બધાય કપડાની દોરી તૂટી ગઈ ને તે નીચે આવ્યો. પછી બધું પાછું લબાસો ભરીને પાછી વહી આવી.
કેવું છે, કેવું લાગે થોડુંક મામું છે ને એ ગુસ્સો આવી જાય, પણ કોની ઉપર કરો, માણસ હોય ને તો જ કરવી તે.
તો ક્યાં જાવું કે? પણ મેં કીધું આ ક્યાં મેં બધી કરી, મેં કીધું
એમાં હું એક જ દોરી જૂની છે, બાકી મેં બે નવી બાંધી અને જૂની હતી ને તૂટવામાં જ હતી.
જૂની હતી ને એ તૂટે.
એમાં તમે પાછા બધા નવા નવા ને એ વજન વાળા પેન્ટ જીન્સ ના નાખ્યા એટલે ખબર જ હતી દોરી હેઠી જ આવી દોરી નવી બાંધી દેશું. નાલો આપણે રીલ્સ બનાવી લેવી, જમી લેવી, હવે પોઢી જઈશું, સુઈ જઈશું, કારણ કે ઊંઘ તો બહુ સારી જ આવવાની.
મારે આવવાના છે ફેશિયલ વાળા,
ઓકે, તો તમે ફેશિયલ કરજો. અને આજે છે ને મનસ્વીને ને અયાંશને અને Priyanshને ત્રણેયને મજા નહોતી, ગેસ્ટો જેવું હતું, મનસ્વીને તાવ જેવું હતું અને અયાંશને પણ બધાને કાલે ફામે કેવી પણ આ બધા ફરવા લઈ જાય તા
પણ એને બધાયને ફામે લઈ ગયા ને તે બહુ બંધ થઈ ગયું બધું, સારું થઈ ગયું. હવે કેવું કરવાનું ખબર, આ લોકોને મજા ન હોય
એટલે રે ફરવા વહી જાય
તો ફરવા હોય જાવ.
એટલે આપણને મોકો મળે.
આ છોકરાનું અહીંયા આમ સારું, છોકરા મોટા થઈ જાય ને, એ મને ખબર, છોકરા મોટા થઈ જાય તો એ લોકો જીત કરે તો આપને હારવાર મળે કા ફરવા જા.
આમ જો. પણ મને ન ગમે.
ન ગમે નહીં, મજા આવે.
મને ન ગમે.
આપણે
મને બહાર કરતા છે ને ઘરે રહેવું ગમે. ઘરે નિરાતે ખાઈ પીને હુઈ જવાનું ને એવું શાંતિ લેવું ગમે.
સાચી વાત છે, આમ ફરવા ગયા ને તો આમ મજા આવે, પણ આપણે પછી આપણે આમ કાશ્મીર ગયા ને 10મો દિવસ થાય ને ક્યારે ઘરે આવશે.
તાર ભાઈ એમ કે છોકરાને વેકેશન પડે ને ત્યારે આપણે ફરવા જઈશું, ફરવા જઈશું. મેં કીધું માર નથી આવવું નહીં ફરવા, આ તડકાનું ફરવું ગમે?
ન ગમે. ગાડીમાં ને ગાડીમાં કેટલી ઘણી રે.
અને એ ક્યાંક બરફમાં લઈ જાય, બરફમાં લઈ જાય તો ગમે ઉનાળાનું ફરવા. હવે અહીંયા તો કેમ જાય?
ક્યાં જાશું એમને ખબર છે ક્યાં જવાનું ખબર? ઓલામાં રિસોર્ટમાં ત્યાં જવાનું ને આમ બાથ જેવું ને આપણે જાવી ને.
બાકી આમ તો એ ફરવા લઈ જાય તો ન ગમે, કારણ કે તડકાનું ક્યાંય ન ગમે.
આપણે ગઈ વખતે મારા Priyansh વખતે મહિના હતા ને આપણે ક્યાં ગયા હતા? ત્યાં જાય.
નહીં, ત્યાં તો મારે જવું જ નથી પાઉંભાજી ખાવા.
અમે ત્યાં ગયા ને પાવભાજી અમને ભાવી નહીં ને એટલે હજુ યાદ આવશે. મારે પાંચમો મહિનો હતો Priyansh વખતે,
અરે ઈ ખાય પેલા ભૂખ લાગી ને તો ખાઈ લીધી હે પાઉંભાજી.
ભૂખમાં ને ભૂખમાં
પછી ભૂખમાં ને ભૂખમાં અને પછી છે ને એ આમ વિચાર કરી કરીને છે ને એનો ઓટકાર આવ્યા કરે ને એને ઉલટી જેવું જ થાય કર્યું નકરું.
એનું ભાજી ને વિચાર બોકા આવ્યા
વોટર પાર્કમાં નાવામાં એક શું છે ખબર છે કે બધા નાતા હોય એટલે બધા.
એટલે ગમે ને.
હા
એમાં પાછા આપણે ગયા ત્યાં ટ્રાફિક બહુ હતી એટલે મજા ન આવી.
હા, અને એ વોટર પાર્કમાં એનું ઈ પાણી અને એમાં બધાય નાતા હોય એટલે બધાયને આપણે એક હારે નાવા પડવી એટલે બધાય કોઈને કંઈક અલગ કંઈક ચામડીનું હોય, કોઈકને કંઈક બીજું હોય, એટલે પછી બધું છે ને એકાબીજાનું ઓલું થયા કરે.
એક ઓલું બહુ મજા આવે, તમને ખબર હોય તો આપણે વોટર પાર્કમાં જાવીને ઉપર ઓલી શાવર ગોઠવા હોય ને આખો એવો હોલ હોય ને એમાં બહુ મજા આવે.
હા, ડાન્સિંગ ફુવારા.
હા, ડાન્સિંગ ફુવારા.
એમાં મજા આવે એમાં તો, કારણ કે પાણી તો ઉપરથી આવવાનું હોય.
હા
હા, એમાં મજા આવે. પણ ઓલામાં છે ને એમાં છોકરા હોય તો એવું પાણી પી જાય, આપણે ન પી પણ છોકરાઓ તો પી જ જાય ગમે ત્યારે.
હા,
એટલે પછી એ બીજા દિવસે તમે જોવો ને છોકરાના સ્કીન ને એવું બધું તો ખંજવાળ આવે અને એની આઈસ છે ને બધી હોજી જાય, આ બધું હોજી જાય છોકરાઓને.
ખંજવાળ આવે ને એવું બધા ઇન્ફેક્શન ને એવું લાગી જાય. એટલે વોટર પાર્કમાં જવામાં એક આ પ્રોબ્લેમ.
વોટર પાર્કમાં નહીં જવાનું, રિસોર્ટમાં જવાનું.
રિસોર્ટમાં વયું છે
અને ન્યાય તે છે ને રિસોર્ટમાં તો કેવું હોય કે બધા નો એકારે નાતા હોય.
આજ એટલે ને.
હમ.
અને આજ સવારે એમથી વાત થઈ ને તો ભાઈ અરે આજ પછી મને કે ફાર્મમાં લઈ જતા નહીં, કે અમને ત્યાં રસોઈ બનાવવા લઈ જાઓ. અમે આખો દી રસોઈ બનાવવા જ. કાલે એમ જ થયું, રસોઈ બનાવવામાં રહ્યા ત્યાં એ લોકોએ નાઈ લીધું. પછી શું થાય કે એ લોકો નાઈ લે ને પછી અમે નાવા પડે ને ત્યાં એ લોકો ઊંઘ કરે, એટલે હારે તો રહેવાનું થાય ને. એટલે ભાભી એવું કીધું કે લઈ જાવી હોય ને તો રિસોર્ટમાં, બાકી ક્યાંય નહીં.
બાકી ક્યાંય નહીં જવાનું. આ તો ફામે જ આવી એટલે ઘર જેવું જ રહે, અમુક નું વધી જાય કામ.
હા, લઈ જાવ તો રિસોર્ટમાં. પણ ત્યાં રસોઈ એ જો બધું કઈ વાસણ ન હોય, કાંઈ ન હોય, બધું એડજસ્ટ કરીને આપણે રસોઈ બનાવવાની. રસોઈ બનાવી રહીને કે બધાને ખવડાવી દઈએ, પછી પાછું સાફ સફાઈ કરવાની, પછી પાછી બીજા ટાઈમની રસોઈની તૈયારી કરવી. એટલે એમાં ને એમાં ને એમાં ને એમાં પછી હા, પછી આપણે એન્જોય તો કરી જ નહીં.
એટલે એમાં ને એમાં રહી દિવસ વયો જાય.
ઓલું રિસોર્ટમાં છે ને, રિસોર્ટમાં જઈએ ને તો આરામ કરી લેવાનું, પછી તો રેડીમેડ ખાઈ લેવાનું, મસ્ત મસ્ત ગુલાબજાંબુ ને એવું બધું, અને પાછો આરામ કરવાનો, પછી ફોટોગ્રાફી કરવાની અને કે છોકરાઓ રમે અને સાંજે, હા, સાંજે કોરા પાછા બાથમાં નાવા જવાનું, એટલે ત્યાં મજા આવે મને.
અમુક ના થાકી જાય, બસ તૈયાર જમી લેવાનું, એન્જોય થાય એમ. જોયું? હા, એટલે હવે છે ને રિસોર્ટમાં જ જવાનું એવું કીધું છે, રિસોર્ટમાં જ જઈશું. હાલો હવે આપણે રીલ્સ બનાવી લેવી અને ભૂખ લાગી છે કડકડતી, એટલે જમી પણ લઈએ.
સડી કરાવી લાય, સડી કરાવી
આ છે ને અત્યારે 12 બપોરે 2:10 થઈ ગઈ અને એને મોટી મમ્મી સડી પહેરાવા હાટુથી પ્રિયાંશની વાહે દોડે છે, પણ પ્રિયાંશને પહેરવી નથી, એટલે એને કેવી મજા આવે છે.
સડી તો પહેરવાની છે. હાલ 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 હાલ, ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે.
તો હવે છે ને બપોરની થાળી પડી ગઈ છે અને યજ્ઞ શિષ્ટાશીનો થઈ ગયું છે. અને જુઓ તમે, જમાવટ છે જ, આ ટ્રેનની જમાવટ છે કનક્કા. જુઓ કેવી મજા આવે છે કાકી, બહુ મજા. તો હવે પછી એમ હોય. જુઓ આ અમારી રસોઈ, અમારા કિચન છે હો, આમ જમવા બેસી ગયા છે. આ ડાઇનિંગ ટેબલ છે અમારું.
આ 6:15 વાગી ગયા, મનુ આવી ગઈ ઘરે અને મનુ ઘરે આવતાની સાથે જ ટીવી જોવે. મનુને ટીવી જોવા જોઈએ, આ બા નથી ને એટલે ફોન નથી ને એટલે કા મનુ કેવું થાય હવે 10-15 દિવસ તને બાનો ફોન નહીં મળે, કારણ કે અમારે ફિક્સ હોય. હોરવે છે મનુ બા વગર? તો બાને યાર વાત કરી કે નહીં? તે એકેય વાત કરી? ક્યારે કરી વાત કરી હતી? ક્યારે? કાલે ફામે ગયા ત્યારે?
અરે બાબા,
અરે બાબા એ ક્યાં કર દિયા બોલ તો મનુ.
અરે બાબા, ક્યાં કરતા હે?
તો મનુ કેમ સ્કૂલ ના દિવસ કેવા જાય છે? હવે તને સારું થઈ ગયું? શરદી થઈ હતી હે?
સારી થઈ ગઈ.
સારી થઈ ગઈ ઘડીકમાં? તો ચોકલેટ દે તો પાછી ખાઈ જાય ને તું. જો ધમાલી બે
નહીં, ચીટકા નહીં.
બહુ સારું આવડે હો.
ટકો ટકો કેવો છે તારો ટકો?
ચાલો આપણે હવે જાવી ભાભી પાસે, કારણ કે છોકરાઓ છે ને મસ્તીમાં છે ને તો જવાબ આપને આપી શકતા નથી. અને આ ચેવડો બનાવવાનું ચાલુ છે. કેમ ચૂલો ખસેડો?
ચીમની નથી ઊભી રહેતી. ત્યારે છે ને ભાભીને એમ થયું ચેવડો બનાવી નાખો.
હા ભાઈ, રોજ નાસ્તામાં ચેવડો લઈ જાઓ, ચેવડો લઈ જાઓ કર્યા કરે.
હા, એટલે ચેવડો બનવાનું ચાલુ કરી દીધું છે. તો સાંજે Rahul એમ કહેતા હતા કે ઓફિસેથી હું લેટ આવીશ, એટલે આપણે શું બનાવશું?
આપણે ભેળ ખાવાની.
ભેળ, મમરાની ભેળ. ઓ નો, ઉનાળાનો સમય અને હલકો ફુલકો નાસ્તો એટલે મમરાની ભેળ કા બટેકા પૌવા, બધો સવારનો નાસ્તો હોય. પણ આમ અત્યારે અમે આટલા જ હોય ને એટલે ચાલે. જો કે પપ્પાની હોય ને તોય તેની માટે રોટલી ને શાક બનાવ્યું, પણ અમારે હાલે.
ભેળ તો બધાને હાલે, પપ્પાને એકને ન હાલે, મમ્મીને તો બહુ જ.
હા, મમ્મીની તો ફેવરિટ. મમ્મી તો ક્યાં ક્યાંય જોવે ને તો એને ભેળ.
મમ્મી ફૂલતા કેમ હશે?
ભૂંગળા ફૂલતા કેમ હશે? આ ભાભીને છે ને એવું,
મને દર વખતે ચેવડો બનાવું, દર વખતે મને એવો વિચાર આવે કે આ ફૂલતા કેમ હશે,
એટલે આપણે પાપડ કરવી છે નથી ફૂલતા, એમ ભૂંગળા ફૂલતા હશે.
ફૂલે હું કામ?
વેલા આ બહુ બધું મોટું કહું, બહુ મોટો સવાલ આવી ગયો, જવાબ આપજો તમે હવે.
એમાં જિંદગીનો મોટામાં મોટો સવાલ છે.
લે, આવી કન્ફ્યુઝન પહેલેથી કે ભૂંગળા ફૂલે કેમ?
હા, એટલે હા, ભૂંગળા ફૂલે કેમ?
નો, આમાં મોટો ભૂંગળો આવી ગયો વળી એક નાની નાની ભૂંગળીમાં. ભૂંગળા, બટેકાના ભૂંગળા. કાલે બટાકા ભૂંગળા ખાધા, આજે ભેળ ખાશું.
હા, કાલે ભાવનગરી ભૂંગળા બટેકા ખાધા હતા.
ભાવનગરી બટેકા ભૂંગળા ફેમસ.
આમાં
હવે તો તમે કોમેન્ટ કરજો આ ભૂંગળા કેમ ફૂલે, મને જ નથી ખબર. આમ ભાભી જેને છે ને ભૂંગળાની ફેક્ટરી હોય ને એને ખબર હોય કે ભૂંગળા ફૂલે કેમ. બાકી મને તો નથી કઈ એનો, મને તો કોઈ મનમાં વિચારીને થયું, એને એવો વિચાર આવ્યો. એટલે હવે જવાબ આપણે વિચારવો જોઈએ, સવાલ એનો જવાબ આપણો.
તમે વિચારો કે આ ભૂંગળા કેમ ફૂટે.
અને આ તમારા દેર હમણાં નથી દેખાતા, તો મજા નથી આવતી કે નહીં?
મજા એમાં તને ખાસ નહીં આવતી હોય.
કારણ કે હા હો, મને તો ખાસ ના આવે. જેમ કાલ સબસ્ક્રાઈબરો ને એના રાહુલભાઈ વગર ન ગમ્યું, કાલ અમને ન ગમ્યું. જો કે Rahul વગર ફાર્મમાં એ હોય ને તો આમ જો કે બધા ઝાઝા હોય ને વધારે મજા આવે, એવું નથી ખાલી Rahul જ. એટલે આમ આવી તો બહુ જ મજા કે નાવાની ને એ બધા એન્જોય કરે. પણ જો કે અમે તોય બપોર પછી ગયા હતા એટલે ખાલી નાવાનું જ એન્જોય કર્યું ને ખાવાનું. બાકી આ લોકોએ જે રાત્રે મજા કરી ને,
રાત્રે બહુ મજા કરી.
રાત્રે હું મજા કરી.
રાત્રે મીંડી રમ્યા હતા, પછી શું કર્યું હતું, ભજીયા બનાવ્યા, પાલકના પાંદડાના ભજીયા બનાવ્યા અને પટ્ટી ભજીયા બનાવ્યા હતા, બટેકાની ચિપ્સ બનાવી હતી એટલે ફ્રેન્ચ ફ્રાય.
હમ હમ બટેકા. તો કેટલા વાગે પછી હુતા આ બધું બનાવ્યા પછી?
અમે 4 વાગે હતા.
ચા સુધી પ્રોગ્રામ ચાલુ.
હા, અમે પ્રોગ્રામ અમારો છે ને એ 1-1.5 વાગ્યા સુધી હતો ભજીયાનો ને એનો બધો.
હમ હમ
અને પછી અમે છે ને એ મીંડી રમવાનું ચાલુ કર્યું. મીંડી બધા રમતા હતા, પછી યુનો રમ્યું.
હમ
પછી અડધા ઈ રમતા હતા ને અડધા ઓલું રમતા, હા, બે રમતા હતા.
મીંડી રમતા હતા. જેને મીંડી ન આવડે એ ઉનો રમે, બરાબર.
મને તો ઈ નહોતું આવડતું.
You know game મને નથી આવડતું, આ બધું નામ સાંભળે શું
આની ઉનો રમતા નથી આવડતું. એ આની ઉનો રમતા નથી આવડતું.
નહીં તને આવડે છે તો તું મને શીખવાડીશ ને?
પણ પેલા ઉનો તો હોવો જોઈએ ને. ઉનો નથી તો હું કરું?
તો તને આવડે છે એમ મનુ?
હા,
તો મને શીખવાડીશ ને તું?
પેલા ઉનો તો હોવો જોઈએ ને.
તો એ લઈ આવશું, પણ તું મને શીખવાડજે. આપણે ક્યારેક પાછા ફામે જાશું ત્યારે ત્યાં પાર્ટી કરશું, એન્જોય કરશું. તું રાત્રે જાગી હતી, ખુઈ ગઈ હતી? ભજીયા ને એવું ખાયું ખુઈ ગઈ હતી?
કઈ કરી
નતો ખાવા જાગી
ભજીયા તો ખાધા,
ખાવા જાય.
તો ફ્રેન્ચ ફ્રાય નો ખાધું, હું નો ખાધું, બધું ખાધું
બધું ખાધું. ખાઈને પછી ઉઈ ગયા. એ લોકો 1 વાગે ઉતા,
ચેક. એટલે પ્રોગ્રામ
છોકરા ઉઈ ગયા તા 1 વાગે, અમે બધા જાગ્યા.
તો બહુ મજા આવી છે ને. જે ફાર્મમાં જવાની રાત્રેની મજા આવે ને એ વધારે એન્જોય કરવાની મજા આવે. દિવસે તો મજા જ આવે પણ થોડાક વ્યસ્ત રહેવી, રાતે વધારે મજા આવે.
રાતે વધારે.
ઠંડુ હોય અને બધા ભેગા બેસીએ એટલે બધાની પાર્ટી કરવાની અલગ જ મજા હોય. અને આજે તો છે ને આમ તમને ઘર ખાલી ખાલી લાગતું હશે, કારણ કે મમ્મી નથી, પપ્પા નથી, પણ તમે જોયું ને ટ્રેનમાં એન્જોય કરે છે. હજુ એ કાલે આખો દિવસ એમ કહેતા હતા કાલે છેક 5, 5:30 ક્યારે પહોંચે ને નક્કી નહીં, બાકી કાલે બપોર પછી સાંજે કોરા પહોંચશે કાશી. ત્યાં સુધી એને ટ્રેનમાં સફર કરવાની છે. અને તોય સારું છે કે એને એસી ડબ્બો છે એટલે થોડીક શાંતિ રહે આરામ કરવામાં, નકર તો થાકી પણ જાય. અત્યારે આ ગરમીનું નોન એસી હોય તો 2 દિવસ ટ્રેનમાં કાઢવા થોડાક મુશ્કેલ થઈ જાય. એટલે રિટર્નમાં નોન એસી, ઓ નો.
રિટર્નમાં કાઢવા જ પડશે.
તો ચાલો હવે તો અત્યારે વાગી ગયા 6 અને હવે છે ને થોડુંક લેટ થઈ જાય અને Rahul ઓફિસેથી લેટ આવવાના, તો અમારે એન્ડ અહીંયા જ આપવાનો છે. તો ભાભી તમે એન્ડમાં શું કહેવા માંગશો?
ચેવડો ખાવા આવો બધા.
ભાભી તો ઇન્વાઇટ જ કરે જમવા માટેનું,
શું છે, આમ તેલ ન ચડાવું ને દિવસમાં એક વાર તો મને મજા ન આવે.
તો મજા ન આવે.
એટલે આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે. અમને નથી ગમતું મમ્મી વગર, પપ્પા વગર, પણ તોય ગમાડવું પડશે. 10 દિવસ તો કાઢવા જ પડશે. એટલે આજનો દિવસ અહીંયા જ પૂરો થાય છે અને રાહુલભાઈ લેટ આવવાના છે, એટલે આજનો vlog અહીંયા પૂરો કરીએ અને કાલે પાછા મળશું કંઈક નવી વાતો હારે, અને મમ્મીની ટ્રેનમાં શું કરે છે એ તમને બતાવશું.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો નવા હોવ ને તો.